ઘોઘંબાની કાયાપલટ સરકારી ગ્રાન્ટ અને ગ્રામજનોના ફાળાથી સ્વર્ગ બન્યું સ્મશાન ગોગંબા તાલુકાના નેવ્યાસી ગામોનું મુખ્ય સ્મશાન એટલે વૈજનાથ મહાદેવ મંદિર પાસે આવેલું મઠનું સ્મશાન કરાર નદી કિનારે આવેલા આ સ્મશાન ગોગંબા ગ્રામ પંચાયત હસ્તક છે જેમાં સરકારની વિવિધ યોજનાઓ ગ્રામજનોના લોકફાળાથી સ્મશાનમાં રોડ ચોરા મઢોલી મંદિર તેમજ પર્યાવરણ રક્ષણ માટે વૃક્ષોનું વાવેતર થઈ રહ્યું છે અગાઉ આ સ્મશાનની હાલત દિવસે પણ જતાં ડર લાગે તેવી હતી અને અહીં ડાગુઓના સ્મશાન યાત્રામાં જતા વિચારતા હતા ત્યારે હાલની પરિસ્થિતિ કંઈક અલગ જ છે સ્મશાનમાં નવીનીકરણ થતાં ગ્રામજનો સહનના સુમારે શાંતિનો અનુભવ કરવા માટે સ્મશાનમાં આંટો મારે છે ગ્રામ પંચાયત સ્થાનિક રાજકીય આગેવાનો અને ગ્રામજનોના સાથ સહકારથી લાખોના ખર્ચે સ્મશાનને ઘોઘંબાના પ્રવાસનું સ્થળ જેવું બનાવવામાં આવ્યું છે એક તરફ વૈજનાથ મહાદેવ બીજી તરફ કરાર નદીના પટમાં બનાવવામાં આવેલું સ્મશાન આકર્ષણ જમાવે છે જીવતા માણસને પણ મરવાનું મન થાય તેવી સુંદરતા અહીં દેખાય છે અત્રે ઉલ્લેખનીય છે કે જામનગરનું સ્મશાન ગુજરાતના પ્રથમ ક્રમે છે ત્યારે કાયા પલત બાદ ગોગંબાનું સ્મશાન પણ સ્વર્ગથી ઓછું નથી ગોગંબા સ્મશાન ખાતે વિવિધ સુવિધાઓ ઊભી કરવાના જે આયોજન છે એના ભાગરૂપે આજે સ્મશાન ખાતે આરસીસીનું કામ ચાલી રહ્યું છે આ જે પરિસર છે પરિસરમાં ગંદકી ન થાય જાડી જાકરા ન ઉગે અને સ્વચ્છ રહે માટે આજે આરસીસીની ની વ્યવસ્થા ઊભી થઈ છે આવનારા સમયમાં બીજી પણ જે સુવિધાઓ ઊભી કરવાની છે તેના માટેના કાર્યક્રમ શરૂ છે